સુરતના નાનપુરામાં રહેતા માથાભારે સજ્જુ કોઠારી અને તેના ભાઈએ સગા ભત્રીજા પાસે ત્રીસ લાખની ઉઘરાણી કરવા રિવોલ્વરથી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ ઘટનાને પગલે અન્ય એક ભત્રીજાએ સો નંબર ઉપર પોલીસને જાણ કરી હતી. આથી અઠવાલાઇન્સ પોલીસ દોડી આવી અને માથાભારે સજ્જુ કોઠારી અને તેના ભાઈ યુનુસને લોડેડ પિસ્તોલ સાથે પકડી પાડ્યા હતા. આકીબ આરીફ કોઠારીએ માથાભારે સજ્જુ કોઠારીની પત્ની પાસેથી ટુકડે ટુકડે કરી પચાસ લાખની રકમ લીધી હતી. એ સમયે સજ્જુ કોઠારી જેલમાં હતો. સજ્જુ જેલમાંથી છૂટીને આવ્યો ત્યારે આકીબ પાસે રૂપિયાની ઉઘરાણી શરૂ કરી હતી. આકીબે તેને પહેલા વીસ લાખની રકમ આપી અને બાકી ત્રીસ લાખ માટે સજ્જુ કોઠારીએ આકીબ પાસેથી ગાડી પડાવી લીધી હતી. શુક્રવારે સજ્જુ કોર્ટ મુદત માટે સુરત આવ્યો. એ વખતે બપોરના સમયે સજ્જુ કોઠારી તેના ભાઈ યુનુસ સાથે આકીબના ઘરે ગયો હતો અને તેની પાસે પૈસાની ઉઘરાણી શરૂ કરી હતી. ઓગણીસો છન્નુંથી ગુનાખોરીની શરૂઆત કરનાર માથાભારે સજ્જુ કોઠારી સામે અત્યાર સુધીમાં હત્યા, મારામારી, ખંડણી, ધમકી, અપહરણ, આર્મ્સ એક્ટ સહિતના ચુમ્માલીસ ગુનાઓ સાત પોલીસ સ્ટેશનોમાં દાખલ થયેલા છે. અઠવાલાઇન્સ પોલીસે ગુનો નોંધી ધરપકડ કરી આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું.